અને રંગ પૂરવાના છે. તો આ બધા મેં પ્રશ્નો આપેલા છે. શું આપેલું છે? પ્રશ્નો. પહેલો પ્રશ્ન, બીજો પ્રશ્ન, ત્રીજો પ્રશ્ન, ચોથો પ્રશ્ન. હવે આ પ્રશ્ન પ્રમાણે હવે આ સંખ્યા લેવાની છે, એકસઠ થી સિત્તેર સુધી. પહેલો આપણો પ્રશ્ન શું છે? પેલા વાંચો. તમારે વાંચવાનું, હું એ પણ વાંચીશ. તમારે પણ જોવાનું છે બોર્ડની અંદર શું પ્રશ્ન કહેવા માંગે છે કે એકસઠ પછી ચાર ડગલા. કેટલા? એકસઠ. એટલે આ એકસઠ પછી એકસઠ પછી ચાર ડગલા. કેટલા? ચાર ડગલા. ચાલતા ચાલતા જ્યાં પહોંચીએ ત્યાં ફૂલ દોરો. તો એક ડગલું, બે ડગલું, ત્રણ અને ચાર. ચાર ડગલા આપણે ત્યાં તો કઈ સંખ્યા આપણે મળી? ચોસઠ. કઈ મળી? ત્યાં આપણે શું દોરવાનું છે? ફૂલ. શું દોરવાનું છે? ફૂલ. અહીં હું ફૂલ દોરી દઉં છું. જો, થઈ ગયું ફૂલ, પૂરું થઈ ગયું. પહેલો પ્રશ્ન પૂરો. આપણે કીધું એ જોવાનું ખાસ કે એકસઠ પછીની એકસઠ સંખ્યા આપણે જોવાની નથી. એકસઠ પછી ચાર ડગલા, તો એ બાસઠ, ત્રેસઠ, ચોસઠ ને ચોસઠ થઈ ગયા ચાર ડગલા. બીજો પ્રશ્ન કે પોસઠ પાસઠ પછી ત્રણ ડગલા ચાલતા. દરેકનું ધ્યાન એવું આવવું જોઈએ. પાસઠ સંખ્યા ક્યાં છે? આ રહી. આ પોસઠ. પછી એટલે એની આગળની પોસઠ પછી ત્રણ ડગલા ચાલતા, એક ડગલું, બે ડગલું અને ત્રીજું ડગલું ચાલતા જે સંખ્યા આવે તે તેના ખાનામાં ગુલાબી રંગ પૂરો. ગુલાબી, તો આપણે ગુલાબી લઈ લીધું. એ આ જે ખાનું આવ્યું એની અંદર આપણે ગુલાબી રંગ પૂરી દીધો. થઈ ગયું અડસઠ. બીજો બીજો પ્રશ્ન છે સિત્તેર થી ત્રણ ડગલા. સિત્તેર ક્યાં છે? આ રે સિત્તેર. જોયા સિત્તેર? સિત્તેર કીધા સિત્તેર આપણે જોવાનું નથી. આપણે ડગલા ભરવાના છે, કૂદકા ભરવાના છે. સિત્તેર થી ત્રણ ડગલા પાછળ, એટલે પાછળ પાછું જવાનું, એટલે એકડી કેવી ઊંધી બોલવાની સિત્તેર ની. તો એક, બે, કેટલા કે ત્રણ? ત્રણ. એક, બે અને ત્રણ. કઈ આવ્યો? કયો આવ્યો? સડસઠ. તેના ઉપર રીંગણ દોરો. શું દોરવાનું છે? રીંગણ દોરવાનું છે. તો આપણે રીંગણ દોરી દીધું છે. મેં તમને દોરાઈ.
થઈ ગયું ગ્રીન કાર્ડ. એની અંદર તમારે રંગ પૂરવો હોય પૂરવો તો પૂરવાનો, તમારે રંગ કીધો, રંગ પૂરવાનો. આમાં તમારે રંગ પૂરવાનો, શું પૂરવાનું? રંગ. આ રીતે તમારે રંગ પૂરી દેવાનો. બીજો રંગ લેવો હોય તો થોડો લઈને આ રીતે રંગ પૂરી દેવાનો. પકડી આ રીતે રીંગણ કરી દેવાનું. હવે આગળનો પ્રશ્ન શું કહેવા માંગે છે જોઈ લો. સડસઠ, સડસઠ ક્યાં છે? આ રહ્યા. સડસઠ ત્રણ ખાના પછીના ત્રણ ખાના એટલે એક, બે અને ત્રણ. થઈ ગઈ ત્રણ. પછીની સંખ્યા કીધી છે. તો સડસઠ થી ત્રણ ખાના પછીના ખાનામાં શું દોરવાનું કીધું છે? શું કીધું છે? ત્રિકોણ. તો તમારે અહીં ત્રિકોણ દોરવાનો છે. એની બાજુ દોરો અથવા એની અંદર દોરો. હવે ત્રિકોણ દોરવાનો છે. આ રીતે પ્રશ્નો સોલ્વ કરવાના છે. પ્રશ્ન સમજો, વાંચો, બે વાર વાંચો, પછી તમારે ચિત્ર, કલર, રંગ પૂરવાના છે. ખબર પડી જાય? લાવો.